તું છે મને બાપ માં તારો છે આધાર, તું છે મને.
ઈયર વીર આવી ને જીવાત તો ઊન તો એરંડા હારા એમ. પર તો મારો આખા એરંડા જે દસ વીઘા વાયા હતા, દસ દસ વીઘા એરંડા હા બગડી ગયા હતા. જીવ એકલી જીવાતો પડી, એકલી જીવાતો. અને આ વખતે દવા બવા આ સોટી હારી છે ને તો ઈયરો આ વખતે જ નહીં. બસ ખાલી એક ગંજમાં સારો ભાવ આવી જાય ને તો મારે દેવું બધું ભરે જાય. આ માગનારાને પહેલાં હાલ દઉં, માગવાવાળો કોઈ ઘેર આવો ના જોવે. તો આ બધા બધી જગ્યાએ એરંડા તો સારા જ છે. અને કપા હવે કપા પટી ગયો, પણ કપામાં તો કોઈ ભાવ આવે નહીં, કપા તો હા બગડી જતો. તો કોઈ નહીં, હવે એરંડામાં તો મારું દેવું ભરાઈ જાય, એરંડા સારા હે. અને આ પેલા ક્યાં બેઠા?
શું કરે લે, ખેંચ જ કરે જોન તો.
એટલે માથું યાર પેલું કર્યું, આ વાળ થોડાક સેટ કરાવવા.
ઓ ભાઈ, નથી આયા?
હા કાકા. આ તો કાકા જતા તા આમાં કાપા સોયલો ભાયો તો બેહીન કો જઈએ આરામ કર.
તો એટલે
આ તો ગરમી તાપ લાગતો હતો ને એટલે કોઈ
આ ગલી ભાઈ લે મુકો સોયલો હારો બેહી એક.
ઓ એટલે ગામમાં તો કોઈ ભાડે નહીં કોઈ દાડે એટલે.
ના ના બાર ના છીએ, પણ આ તો સોયલો હારો ભાઈ લગો બે હાર.
બહાર ના છે.
ના ના, વાત સાચી.
તમે ક્યાં જતા રહીએ?
ના ના, બેહો બેહો તમે તો બેહો.
અને એમાં હું આ મારા મારા કાકા થોડાક દવાખાને લઈ જવું
એવું છે એમ? હા તમે હા ના, બેહો બેહો.
તો હાની તકલીફ છે એમ?
એટલે.
પાણી પાણી પીવું ભાઈ?
ના ના
ના ના પાણી નહીં પીવું કાકા હો.
હા તમે બેહો હો.
હા હો.
એ હા, હવે બધું આપણું છે તો અમારું હે એવું.
તમારા ક્ષેત્ર બધા એવું છે? ના ના
એટલે મેં કીધું હું તો અહીં આવતા, મેં કીધું કે કોણ બેઠું હે?
ના ના ના, એ તો પૂછવું સારું યાર.
ના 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 પૂછવું સારું તમારે હો.
ના ના, અરે હા બેહો તમે તારે હો, તમારે કોઈ ચિંતા કરવાની જો ચાર સુધી બેહવું હોય તો બેહો હો.
એ
એ એ હા કાકા.
એ હા
એ હા રેડો.
વિપુલ, શંકરજી, હું કહું ખબર, આ કાકા રે ને એ કાકા હું ઓળખું પાવ.
હા એમ
પહેચાન આપેલી બધી નહીં પણ થોડી થોડી ખબર હે મને કઈ કાકા જો પૈસા વધારે.
સાચું ખબર છે હું?
સાચું ખબર હે? હા
મને લેતા જાજે પાછું જોજો.
એક તો હાની તકલીફ છે અને એમાં કે મને લેતા જાજો, શું કરવાનું?
પણ ચોક પોલીસ દંડો હવે સંગ બીડી પેટી, હા બીડી પેટી, પણ શંકરજી ચોક પોલીસ દંડો પડે અને ચોક તમારે બારમું થઈ જાય તો એ પૈસા બારમું તમારું અમારે કરવું પડે.
એટલે મને બીડી તો બીડી બીડી તો આ નીકળે કે.
શું કેવું?
એટલે બારમાં વાત જો પોલીસના ભેગો થાય ને તો આપણું નામ આવે તો આપણી પથારી ફેવડાય.
તો તમે હવે અમે લઈ જઈશું શાંતિથી, હું વાત કરાવું. હેલો ગોગો,
હા
હા
પૈસા પૈસા છે એટલે આપડે કોમ થઈ જશે.
હેડો તા હેડો તા ઉઠાઈ
જો પેલી પેલી પે હું તો માર ખવડાવી હતી ને એ તો માર તો ખાવી પડે. જો માલ લેવો તો માર તો ખાવી પડે.
તો ભાઈ એવી તો ખાઈ પડે ને લે.
તાન શંકરજી જુઓ, તમારે આબુ હોય તો આવજો, પકડાઈ જશું તો માર ભાગીદાર ભાગની માર ખાવી પડશે.
અને પાછું નામ કોઈનું નહીં લેવાનું.
હા, તમે એકલા
મને તો ખાલી બીડી ના હાલજી.
અલ્યા
તમે બીડી પેટીના બિસ્ટોલા બિસ્ટોલા બધા આલીશ, પણ પકડી જાઓ તમે એકલા પકડો તો અમને નહીં લેવા.
કેતા તો રૂખડા ના આવશે.
હા હા
હા, પણ આ ધોતી પેલા બે નવું લાવી દઈએ આપણે. તમે તાર પણ
હા
એ તો મને ખબર તમે અઠવાના હતા નહીં હો.
એ સાચી વાત હતી.
એટલે પણ હાબુ તો મળવા જુઓ કે હાબુ,
અલ્યા તો ઈ એમ કર, પેલા હાબુ ચોરીએ પછી પૈસા ચોરીએ.
હા હા, એટલે હાબુ ચોરા તો ડાયા હાથનો ખેલ છે આપણે.
તાન તમે હા તમે ભલા મને એક પાંચ વાળો હાબુ ઘરમાં રાખી તને એવું કરવાનું કયો.
એ મોટી મોટી બેંકો તું લઈને હવે.
પણ હાબુ યાર મળે છે લાકડા જેવા, મારે થોડા નરમ લાકડા છે, થોડા નરમ મારા.
હારું હેડો, લઈ આલશું લઈ આલશું હેડજો.
હા, એક ના બે લે હવે શાંતિ.
હાલ આવો,
હા હા
હાલ હેડો, હાબુ છે અંગાત.
હાલો,
આવું
હેડો તા
હવે હા નહીં સરે ને હવે.
જે તો મારી જવાબદાર
હેડો તા ઊભા તો ઊભા કરવા પડશે મારે.
ના.
હાલો હેડો તા.
હા, આ ચોરી ને ના,
એટલે કા પાઇપ આપણું કરીએ, ટૂંકો ખાવો.
મને વળી એમ કે ડેરીએ ચોપડી પડી છે, આ ડેરી વાળો તારે ચોપડી લેતા હોય હિસાબ કરવો એનો. મારે શું હાલત લઈને આવું.
શંકરજી તમે હું કહું, પેલા આપણે હવે હેરતા ચોરી કરવા જઈએ ને એ આપણને ગમતું નહીં.
હમ
પેલા બાઇક ચોરી લઈએ. આ
ચાવી અંદર છે, ચાવી અંદર છે.
લોક તોડવાની કોઈ જરૂર જ નહીં. નહીં કહેતા ઉપર વાળા દેતા ને સપ્પડ ફાંકી દેતા હે.
કઈ
તાન
તાણી પણ આવડે તને
થોડું થોડું આવડે ને તમે.
એમ શું આવડે?
ઓ
હવે તને ફાવે છે?
મને આવતું
તમને આવડે શંકરજી?
ના, મેં કોઈ દાડો પકડી જ નહીં હાથમાં.
હાથમાં ને પકડી લો. અહીંયા હાથ હું ભમાવે
એને આવડે થોડું થોડું આવડે.
પણ દોરી જો. અલ્યા દોરી છે લે.
બે હાથ તો ખરી.
આવા અવાજ થયો તો કોઈ ચોર પછી ચાલુ કરી દઉં.
બેસજો બા, બેસજો તમે.
ના ના, મજબૂત એટલે વાત એટલે
એટલે એ આ જોયા
પેલા શંકરજી ઘણી આપણે લગન માયા કોઈ ચોરી કરીએ પકડી જઈશું તો પોલીસ વાળા મારશે આપણો.
થોડી ખુશી થોડી મળે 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 થોડી થોડી.
આ તો તમે ના તો હું તમે ડોસી લેતા આવું.
હા હા ના ડોસી મારે
ઉપર એ તમને ખબર શંકરજી પા તમે ડોસી થી બીવો પા. એટલે પુત્રે
રોટલા ખાવાના એના હાથમાં. ભલે ઓ જ મારે ધોતી ના નાખલે. ઓ એટલે ધોતી
શંકરજી બેહો દે નહીં કાંઈ
લે, આઈ ગયો, આઈ ગયો.
બેઠા બેઠા
બેઠો બેઠો.
આ તો બધા બે ત્રણ મહિના નહીં ભેગા થયા, બધો હિસાબ કરાવી દઉં. આ આખો દાડી શું તારે યાર વાત. અલે બાઈક ક્યાં ગયું? બાઈક આવી તો ઓય ઊભો રાખી બાઈક શું લઈ ગયું શીખર? બાઈક શીખર ચોરાઈ જ લાગે, ચેક ઉઠાઈ ગયો લાગે. હે મારા ગોગા, આ તારા ઓગળેથી આજ બાઈક ગયું મારું. તું ક્યાં ગયો તો ગોગા? તારા ઓગળેથી મારું બાઈક ગયું જયું આજે. તું હુઈ ગયો તો શું? તે બાઈક લઈ જવાવાળો એથી નીકળી ગયો હેડે, ખબર ના પડી. હું ઘેર હાજરી મારી હાજરીમાં લઈ ગયો, તારી હાજરીમાં લઈ ગયો. હું તો માણસ હતો, મને તો ના ખબર પડે. તું તો દેવ થઈ નહીં ગયો, દેવ થઈ ભૂલો પડે તું. એ ગોગા, આ મારો બાઈક લઈ ગયા એમને તું પૂરો પોકવા ના દેતો ને પાછો આવવા આવે એવું કરજે. તને હું એમ એમ નહીં પૂછે, બે બે હારે મારા ઘેરે મારા બાપ ના થાય. અને તું આ કોમ ના કરે તો ને આવું કોમ ના કરે ને મારું તો તને જગતમાં કોઈ માનશે નહીં. તું લાવે ને તો જ બાઈક લેવું ને ફરિયાદ બરિયાદ કશું કરવું નહીં, કોઈને પૂછવું નહીં. અને જ્યારે બાઈક આવે ને લાવ્યો ને તો જ હું માનું કે મારો ગોગો લાવ્યો બાઈક. હેઠતા જવું હું ડેરીએ.
અલ્યા
ભાઈ કોમ થાય રો.
લે, શું શું કરી તું? શું કરી
એટલે ઉભો તો રહી યાર, તું ડાયરેક્ટ દેવા વાળી કરે
તારે? આ મારે કેવું વાજુ ઓછું હે? આ વાજુ વાજુ શું છે? કોઈ છે?
કે નહીં? અલે આ હું કોઈ હાફ નીકળે લે, હું તું વાત કરી હું જોયો હન.
અમે ઓઠલા છે લા શંકર કા થા તમે ઓઠા, તમને કશું દેખાડું છે?
ના
આ કે હાથ પડ્યો.
હા શંકરજી, સાચું બોલજો તમે. આપણે તો જો
મેં નહીં જોયું.
શંકરજી, તમે તો બેહેરા કોઈ કોઈ મરી નહીં કે નહીં જતા બેહણામ બાય.
એટલે હું તો મારું શું કામ ડોહા, હું ગમે તે ટેકો મારે ટેકો મારે.
અલ્યા અમે ચો ખાસ હર્યો મરી જાય તો બેહવા દે કે પણ
હા તે ખરેખર ના તું ના મના તો ના નાલે.
આખો તો હું બાઈક હાચું લે
એટલે ભાઈ મારે તો પેલો હાબુ ખબર ને હાબુ ભાઈ હાબુ લઈ આવજો ને.
હા રે, બે બે બે
બે તમે આખો હાબુનો શોરૂમ કરી આલું.
જો જો શંકરજી, તમે હા બોલી આલો અને બીડી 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 લઈ આલો બસ.
હેડો હેડો.
કડક ના લાવતા હો.
એટલે સારું છે ને થતું નહીં.
અલા હું કે થાય? લે લે લે
એટલે તારે શું હે?
જો મુની ક્યાં તો
લે પિંટા, હાસી હતો ઓ સુબા પિંટા તાકે હાસી હતો આવો જાડો હા પસુબા સાફ લગન નીકળી ગયો.
આ તો બોલો શંકરજી, નથી તમે આપને જોયો.
થોડું થોડું જોયું, પૂંછડા જેવું જોયું તું.
એલા કુંસા જેવું
હું કરું, તમે જોજો કે તમારે હાફ મળે, મને તો કઈ દેવા મળતું જ નહીં. હું ચેડે બેઠો, મને શું કરે?
તા આખું તમા ભાઈ.
હા, મને આવડતું તો તમને બેન શું લેવા લેવા?
શંકરજી એક વાત કહું તમને, તમે બીડી પેટીને લેવા આવ્યા ને એટલે
હા બો,
લ્યા હા હા બુના ભાઈ હેડો.
મારે
શંકરજી તમે જો હાબુ લઈ આલીશ, બીડી પેટી લઈ આલી બસ. પણ હવે હવે તમે સાચું બોલો, તમે હાફ જોયો કે ના જોયો?
એટલે ભાઈ હું તો ચેડે બેઠો તો, હા પૂંછડું દેખ્યું, જોવું ના જોવું તમે તો હરુપા ના યાર, મને ચેડે લેવો ના, હું તો ના આવેલો.
એટલે શંકરજી તમે ને યાર વાતમાં એ ના જવાનું હોય, તમે અંગાત લઈ જ જવાના.
લ્યા લ્યા શંકર ભાઈ હેડો કે
તમે બીડી પેટી ચાલવાની, હાબુ ચાલવાનું, આમ પોચો હાબુ આલી બસ, ચિંતા ના કરો.
બેજો બેજો.
હું ચાલુ કરો બે ઘેરથી નહીં આવ્યા હતા
એટલે પેલા હાબુ પછી નાવાનું.
ઉભા હતા બે મને ચાલુ કરાવો.
આ આ જોઈ લ્યા
વાગે ને
લા અલે શું આવ્યું બાપુ?
શું હવે દેખાણો
હવે મને કશું નહીં દેખાણું ભાઈ.
શંકરજી મોય ના મોને બોલો હાલે હાબજો. શંકરજી દેખી લો કે તમે બે કૂટો.
અને જો ક્યાં બેસી ગયા?
શંકરજી વાત કહું, ઊભા તો ઊભા તો
મને બેહવા દો, બેઠા બેઠા કો ખાલી
પા ઉભા તો થો પા પા.
પણ ઊભા તો
જે કેવું બેઠા બેઠા કોની યાર, જે
અલા ભાઈ બે જ નહીં
બે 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 જો શંકરજી વાત કહો, આપણે હેતા આયા સીતો આયા ગમે આયા કે ના આયા?
કેવું કરી.
આપણે ગોગા મહારાજ તો દેખોણે ના દેખોણે ના બાઈક ચોર્યું તાના ચેલા ગોગા દેખોણે, ભલે તમે પૂંછડું દેખોણ્યું પણ દેખોણું ના દેખોણ્યું.
હમ હમ
એટલે મારું કહેવા મતલબ આ ભાઈ ચો
એટલે મારે તો ખાલી પૂંછડું જ દેખાણું, બીજું નહીં દેખાયું. હું તો ચેડે પૂંછડું વધારે દેખાયું.
પણ પૂંછડું દેખાણું કે ના દેખાણું?
હા દેખોણે ને દેખોણે ને દેખોણે. એટલે આ ભાઈ જોઈ બાઈક ચોર્યું ને એ કંચીનું મંદિર હતું ખબર તમને?
હમ હમ
તમને ખબર મંદિર ચીનું હતું? ગોગા મહારાજનું મંદિર હતું એ કણ. એટલે મને નક્કી લાગે કે આ બાઈક વાળો ભાઈ ગોગા મહારાજનો ભક્ત લાગે, સાચી છે.
તો ભક્તિ હાસી.
તાના પણ બાઈક હેરાન કરે, હારો નાના નાના ફટકા પડું તો સારું હો.
સાચી વાત.
પણ તમારે ભક્તિ મારે તો બે હાબુથી મતલબ પેલા બે હાબુ, બીજું કોઈ નહીં.
તમને હા બધું લઈ આલીશ હું, તમે કહું બધું લઈ આલીશ, પેલા બાઈક આપણે હાલતા આવીએ. શું કેવું?
લેલો,
કુમાર આવું પડશે.
મેં કાંઈ ચોરી કરી હતી?
હા બરોબર. એ ભાન બેહા દે ના સરે, પણ ભાન બેહા દે કે હું ધક્કો મારું છું.
ના, ચાવ તો તું દોરીને જવું પડશે ભાઈ. ના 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 મેળાવે.
લે ધક્કો મારો.
કઈ ધક્કો તો મારો.
હું હવે ટેકે હેડ્યો છે.
તમારી બીડી પેટી લઈને ધક્કો તો મારો પણ ના મારો પડે તો પેલા.
હા હા.
એટલે બેટા તો કાકા બાઈક નહીં.
નહીં, ધક્કો પડો કાકા.
કાકા, ઓ કાકા,
એટલે આ બૂમ પાછી નહીં આવે. લે કાકા, વાહ વાહ, ઊભું કર, ઊભું તો કર.
હા, તમે તો આ અમારા ખેતરમાં બેઠા છે ને,
તો આ બાઈક તમારું નહીં?
હા તું બે
બાઈક તો મારું હે, કઈ લાયા તમે?
આ તમે હાલવા આવ્યા પાછું.
હે,
પાછું હાલવા.
આ પાછો આલો એટલે આમ આમ આ બાજુ આવો.
કાકા એક વાત કહું તમને?
પાછો આલો એટલે ચો તું કોણ લઈ ગયું તું શું? એટલે જે હોય મને કહો ચોખ્ખું.
જો કાકા એક વાત કહું તમને, આ બાઈક અમે ચોર્યું હતું તમારું,
હા, હે શું કહો તમે?
પણ ચોરી અમે ચોરીને ગયા ને તે ત્રણ ચાર જગ્યાએ અમે ગોગા મહારાજ દેખાણે, આપ દેખાણે એટલે અમે અમે એવું લાગ્યું કે આ બાઈક અમે ચોરીને બહુ મોટી ભૂલ કરીએ અને હું આ ગોગા મહારાજનો ભક્ત છે ને તો જ આટલું થતું છે, તો બાઈક પાછું લેવા.
ભાઈ વાપરો,
અને હાલે બાઈક બંધ થઈ ગયું, ઉપરતું જ નહીં.
ચોરી કરીને બાઈક લઈ ગયા તમે
એ તો વાત બરોબર હે, એ તો વાત બરોબર. વાપરો, તમે પેલા દાડ બેઠા હતા ને, પણ તમે મને કીધું કે આ ડોહાની તબિયત બીમાર ને અમે અહીંથી હેડે જતા તાપના બેઠા.
હમ
તમે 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 કે મેં નતો કીધું, તમે તો બે જો હતી બે તો હતી બરોબર. પણ મારે કોઈ સપનામાં મને એમ નતું કે તમે આવી રીતે ચોરી કરી લઈ જજો.
પણ અમારી કાકા ભૂલ થઈ ગઈ હવે.
એ એ અને મારે મારા ગોગાનું મારી માતાનું આલેલું ઘણું છે મારે, બરોબર. જમીન તમે જોઈ ને બધી જમીન. પણ આજ મેં ગોગાને મેં મંદિરે કીધું, ગોગા તારા વગર બાઈક જતું રહે તો તો મરી જવું પડે. એટલે મેં ગોગાને કીધું હતું મેં કે તું પોકવા નહીં દે તો અડધી પાછા વારજે.
સાચી વાત. પણ અડધમ જ્યાં બાઈક ઉપર તો ચાલુ થતું નહીં કાકા, બોલો.
આ તો આવી મારી ગોગાની મારે ભક્તિ કરેલી છે.
હવે કાકા અમારી ભૂલ થઈ ગઈ એમાં માફ કરો ને. આ તમારું આ બાઈક.
અબરો મારે તો બધા તો કહેવું નહીં, આ મારો ગોગો મારો ભગવાન મારું બાઈક મારું વસ્તુ પાછું આવી ગયું લાખ રૂપિયાનું. અને મારે તમને કશું કશું કહેવું નહીં, પણ ખાલી એટલું કહું કોઈ દાડે આવ્યું ના કરતા. હું તો મારે તો જતું રહ્યું તો મારું તો કશું ના થાય, મારા પાસે હતા બરોબર રૂપિયા.
સાચી વાત,
હું તો પણ કોઈક ગરીબનું કોઈક લઈ જશો ને તમે, અને ગરીબની વાત એની વાત જો પેલી થાય ને તો તમે જિંદગીમાં તમારું આખું ઘર વેચે કે બધું ખોઈ દેવું પડશે.
તેનું વાતરી ના છોડો. સાચી વાત.
એટલે આ ધંધા બંધ કરી દો.
હા તો કાકા તમારું બાઈક અને આ તમારી ચાવી.
એટલે તમે ચોરી લાયા હતા? કાકા મને ને મને નહીં ખબર, મને તો ખાલી બે હાબુ
કહેતો છો કે ચોરી લઈ જતા? હે
બે હાબુ જ હાલવાના કાકા.
ચલો
ચો
હે જવું તારા હું બાઈક આવી ગયું.
પણ પેલાની મને નહીં ખબર, મને ખાલી
હે એ ભાઈ, એ
મારી વાત તો સાંભળો,
એ ભાઈ, આ શું કહો કહો?
મારી વાત સાંભળો. પેલાની મને નહીં ખબર જે સી, મને તો બે બા હાબુ હાલવાના હતા ખાલી
હા હા પણ હે
ચંગાજી
બે હાબુ.
અરે ઉભા રહેજો ભાઈ.
વાત તો
બે હાબુ લેવાના છે.
ઇજ્જતની પથારી ફેવરો છો.
તમને હાબુ લઈ આલો, બધું લઈ આલો, કોઈ એવું ચો ક્યાં આવતો મારે શું કહો?
એ ભાઈ, અહીં આવજે. આ કોણ કોણ છે ભૈયા?
આમાં કાકા.
તાર કાકા?
માં ભાત હોય.
તાર ભા થાય તો અભર આ કેટલા દાંતથી નાયા નહીં લે. એક કોમ અભર લે આ
ત્રણ ચાર ત્રણ ચાર દાડા થયા.
ના, નહીં હાલો, પૈસા મને હાલો.
પૈસા આબુ જે લાવો એ લાવીને ભાઈ પેલા નવરાઈ યાર.
આ વજવન નાખવાય ઓરા.
શું કહું?
હો.
આ પૈસા આવે ને, હા બોલે નહીં લેજો બે.
ચાલ બસ હવે આ બે લાવજો બસ. હવે હવે કોઈ આવવાનું તો હેડો.
અને
અરે હેડો.
હા કાકા, ભૂલ થઈ ગઈ, કાકા મારા છો કાકા.
હો, જય ગોગા, હો. જય ગોગા. હા, જય ગોગા મહારાજ. જય.